બે વાત યાદ રાખવાની છે. કર્મ કરતા કરતા એક તો અભિમાન ન આવે, અને બીજું કર્મ કરતા કરતા એવું ક્યારેય ન લાગવું જોઈએ કે આ મારા સિવાય કોઈ કરી જ ન શકે. કારણ કે કર્મમાં પણ માણસને બંધન મળે છે, કર્મ પણ માણસને બંધનમાં જ નાખે છે. એટલા માટે કર્મ એવા કરવા જોઈએ જે તમને ને મને બંધનમાં ન નાખે. કારણ કે મોટા ભાગે જોયેલું છે, માણસ એકવાર કર્મ કર્યા પછી પોતાની જાતને એવું માને છે કે છૂટી ગયો, પણ કોઈ દી છૂટતો જ નથી. હવે આને તમારી ઉપર લઈ લ્યો. છોકરાના લગ્ન ન થયા હોય તો સૌથી પહેલા માવો એમ કહે કે છોકરાના જેવા લગ્ન થાય ને એટલે અમારે અયોધ્યા વયું જવું છે ભજન કરવા માટે. હાવ સાચું કહેજો, કોઈ એમ આવી શકે છે ખરા? જેવા છોકરાઓના લગ્ન થાય એટલે નવી એક ઈચ્છા જાગે, હવે તો છોકરાના છોકરાને એકવાર રમાડી લઈએ ને એટલે હરિદ્વાર ભેગું થઈ જવું છે. વળી એના છોકરાના છોકરા આવ્યા તોય હરિદ્વાર જવાતું નથી, તોય માયા નથી છોડાતી. વળી ત્રીજું મનમાં તરત ને તરત આવે, એ હવે તો આ છોકરો થોડોક મોટો થાય ને એટલે બધી માયા મૂકીને દેશ ભેગું થઈ જવું છે. પણ બધાના બધાના મંતવ્ય છે, અહીં જેટલા બેઠા છે કાંઈક ને કાંઈક રૂપે તમને ને મને કર્મ બાંધી જ લે છે. કારણ કે સંસારનો પહેલો ને છેલ્લો નિયમ છે, કર્મ કરશો એટલે બંધન આવશે જ.